જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. તો આજની અંદર આજે આપણે high court driver model paper number એક સંપૂર્ણ સિલેબસ મુજબ જોવાના છીએ. એના પહેલાં મિત્રો, ગુજરાત હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ મટીરિયલ આપણું લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ત્રણ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે, જેની અંદરથી જ તમારું પચાસ માર્ક્સનું પેપર પૂછાવાનું છે. તો આની પીડીએફ પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વોટ્સઅપ દ્વારા તમને પીડીએફ મળશે, જવાબો આની સાથે જ આપેલા છે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. આખે આખો સિલેબસ એમાં ગણિત સિવાય તમામ સબ્જેક્ટ આવી જશે. એના સિવાય પરીક્ષાના અંતિમ દિવસોમાં મોક ટેસ્ટ ખાસ અગત્યની હોય છે. તો હાઈકોર્ટ ડ્રાઈવરની એકવીસ ફૂલ મોક ટેસ્ટ સંપૂર્ણ પચાસ માર્ક્સના સિલેબસ મુજબ ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ સિસ્ટમ સાથે તમારો રેન્ક કયો છે એ પણ બતાવશે, કયા વિષય તમારા સ્ટ્રોંગ છે, કયા નબળા છે, તમામ વસ્તુ આમાં તમે જાણી શકો છો. એક હજાર કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ આમાં આપેલા છે. ઓકે, દરેક વિષયની સંપૂર્ણ પચાસ માર્ક્સ આધારિત મોક ટેસ્ટ પરચેસ કરવા માટે માત્ર એકસો બાર રૂપિયામાં પડશે આ મોક ટેસ્ટ તમને. મોક ટેસ્ટ પરચેસ કરવા માટે તમારે ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. વધારે માહિતી માટે તમે અહીં આપેલ નંબર ઉપર, હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને વધારે જાણકારી મેળવી શકો છો. ચાલો શરૂઆત કરીએ. તો મોડલ પેપર છે મિત્રો, સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ આધારિત છે, પચાસ પ્રશ્નો છે, પચાસ માર્ક્સ છે. ઓકે, સંપૂર્ણ સિલેબસ મુજબ. ગુજરાતમાં મહાનગરપાલિકાઓની સંખ્યા કેટલી છે? તો ગુજરાતમાં મિત્રો પહેલાં આઠ મહાનગરપાલિકાઓ હતી, પરંતુ વર્ષ બે હજાર પચીસમાં વર્ષ બે હજાર પચીસમાં બીજી નવ નગરપાલિકાઓ બનાવવામાં આવી, એટલે આઠ પ્લસ નવ બરાબર થઈ ગઈ સત્તર. તો વર્તમાન ગુજરાતની અંદર કેટલી નગરપાલિકાઓ છે? તો કે ભાઈ સત્તર જેટલી, સોરી મહાનગરપાલિકાઓ. અત્યારે આ ગુજરાતમાં સત્તર જેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે. પહેલાં આઠ હતી, બે હજાર પચીસમાં બીજી નવ બની, એટલે ટોટલ સત્તર થઈ ગઈ. તો ગુજરાતમાં વર્તમાનમાં સત્તર મહાનગરપાલિકાઓ આવેલી છે. નેક્સ્ટ, ગુજરાતમાં એશિયાનો સૌથી મોટો સોલર પાર્ક ક્યાં આવેલો છે? ચાલો, તો આ મિત્રો આવેલો છે ચાણક્યા પાટણ ખાતે. ઓપ્શન એ સાચો જવાબ આવશે. પચાસમાંથી કેટલા પ્રશ્નો તમારા સાચા પડે છે એનો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. નેક્સ્ટ, વિશ્વ ઓઝોન દિવસ દર વર્ષે કઈ તારીખે ઉજવવામાં આવે છે? વિશ્વ ઓઝોન દિવસ, તો જવાબ આવશે મિત્રો સોળ સપ્ટેમ્બરના રોજ આપણે વિશ્વ ઓઝોન દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, જીકેની દ્રષ્ટિએ આ તમામ પ્રશ્નો અગત્યના છે. દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? દેલવાડાના જૈન મંદિરો, ચાલો તો મિત્રો એ આવેલા છે રાજસ્થાન રાજ્યમાં. મધ્યકાલીન ભારતમાં મુહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ કયું હતું?
ચાલો તો મિત્રો, મધ્યકાલીન ભારતમાં મુહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ તો એ હતું ચાંપાનેર. કયું હતું? ચાંપાનેર. ઓકે, મોહમ્મદ બેગડો જે છે તેને જુનાગઢ અને ચાંપાનેર આ બે નામના જે કિલ્લા જીત્યા હતા. ઓકે, ચાંપાનેર એટલે કે પાવાગઢ, પાવાગઢ અને જુનાગઢ બે નામના આ બે કિલ્લા જીતે એટલા માટે મોહમ્મદ બેગડો પણ કહેવાયો હતો. આ મોહમ્મદ બેગડાએ જ ઓકે જે ચાંપાનેરનું નામ મુહમ્મદાબાદ રાખ્યું હતું. નેક્સ્ટ, ચાલો આઈએએસ એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે છે? તો આની જે ટ્રેનિંગ જે છે તે મસૂરી ખાતે આપવામાં આવે છે. ક્યાં? મસૂરી ખાતે આપવામાં આવે છે. અને આ મસૂરી ક્યાં આવેલું છે? મસૂરી આવેલું છે ઉત્તરાખંડમાં. ઉત્તરાખંડમાં આ આવેલું છે. ઓકે, તો આઈએએસ ટ્રેનિંગ સેન્ટર આવેલું છે ઉત્તરાખંડ ખાતે. એવી રીતે આઈપીએસ ટ્રેનિંગ સેન્ટર એ ક્યાં આવેલું છે? તો આઈપીએસ ટ્રેનિંગ સેન્ટર જો પૂછે તો મિત્રો એ આવે હૈદરાબાદમાં. ક્યાં આવશે? હૈદરાબાદ. ચાલો નેક્સ્ટ, કયા તાપમાને અંશ સેલ્સિયસ અને અંશ ફેરનહીટના માપક્રમ સરખા હોય છે? તો જવાબ આવશે આની તો માઇનસ ચાલીસ. ક્વેશ્ચન નંબર આઠ છે, ગુજરાતના કયા શૈક્ષણિક સંકુલ અથવા તો સંસ્થામાં આદિવાસી સંગ્રહાલય આવેલું છે? આદિવાસી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ઓકે મિત્રો, તો યાદ રાખશું ખાસ, અહીં ઘણી વખત આપણે આદિવાસી સંગ્રહાલયનું નામ સાંભળીને બીજું ટીક કરી દેતા હોઈએ છીએ. અને આમાં સાચો જવાબ આવશે ગુજરાત વિદ્યાપીઠ. ઓકે, ગુજરાત વિદ્યાપીઠની વાત કરીએ તો ઓગણીસો ને વીસમાં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી. કોના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી? તો કે ગાંધીજી દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી ઓગણીસો વીસમાં. ઓકે, અમદાવાદ ખાતે. નેક્સ્ટ, ચાલો, અજરખ છાપકામ શેના ઉપર થાય છે? ઓકે, અજરખ છાપકામ શેના ઉપર થાય છે? તો જવાબ આવશે કાપડ ઉપર, ઓપ્શન એ. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ જોડી યોગ્ય રીતે જોડાયેલી નથી? ઓકે, તો ચાર ઓપ્શનમાં આપણને જોડીઓ આપેલી છે. ગુજરાતી ભૂગોળનો પ્રશ્ન કહી શકાય, જીકેની દ્રષ્ટિએ પણ પ્રશ્ન પૂછી શકે કે ભાઈ નીલી ક્રાંતિ માછલી ઉત્પાદન અને દરિયાઈ ખોરાક સાથે સંકળાયેલી છે, આ તો સાચું છે. સપ્તરંગી ક્રાંતિ કૃષિ અને દૂધની બનાવટો સાથે સંકળાયેલી છે. ઓકે, તો આ પણ સાચું છે મિત્રો. શ્વેત ક્રાંતિ દૂધ અને દૂધની બનાવટ સાથે, આ દૂધની બનાવટ અહીંયા નહીં આવે, ઓપ્શન બીમાં ખોટી પ્રિન્ટિંગ મિસ્ટેક છે મિત્રો. ઓકે, તો આ ખાલી કૃષિ આપણે લખશું. શ્વેત ક્રાંતિ દૂધ અને દૂધની બનાવટ સાથે, આ પણ સાચું છે. પીળી ક્રાંતિ ફળ અને ફૂલ માટે, આ ખોટું છે ભાઈ. પીળી ક્રાંતિ શેની સાથે સંકળાયેલી છે? પીળી ક્રાંતિ તેલીબિયાના ઉત્પાદન સાથે સંકળાયેલી છે. ઓકે, તેલીબિયાના ઉત્પાદન સાથે. ઓપ્શન ડીમાં આપણે ટીક કરવો પડશે જવાબ. નેક્સ્ટ, કાંપની જમીન શેના દ્વારા બને છે? ગુજરાતની ભૂગોળનો અગત્યનો ક્વેશ્ચન કે જે કાંપની જમીન છે શેના દ્વારા બને છે? ગુજરાતમાં પચાસ ટકા જેટલા વિસ્તારમાં કાંપની જમીન આવેલી છે અને આ જે કાંપની જમીન છે એનું નિર્માણ શેના દ્વારા થાય? તો કે ભાઈ વહેતા પાણી દ્વારા, વહેતા પાણીના નિક્ષેપણ દ્વારા કાંપની જમીન બને છે, કાંપની જમીન. ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું?
તો જવાબ આવશે ઓગણીસો ને પાસઠમાં. નેક્સ્ટ, ગુજરાતમાં ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર ખાલી જગ્યા ખાતે આવેલું છે. ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર, તો અહીં જવાબ આપી દીધો છે, જવાબ આવશે આણંદ ખાતે. ઓકે મિત્રો, આવા અગત્યના ત્રણ હજાર કરતાં પણ વધારે એમસીક્યુ આપણે પીડીએફમાં આપેલા છે, આની બહાર જવાની કોઈ સંભાવના છે જ નહીં મિત્રો. પીડીએફ અવશ્ય પરચેસ કરી લેજો. પીડીએફને પરચેસ કરવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. જવાબો પણ આની સાથે જ આપેલા છે, બરોબર. અને આના સિવાય એકવીસ જેટલી ફૂલ મોક ટેસ્ટ સંપૂર્ણ પચાસ માર્ક્સની પરીક્ષા પદ્ધતિ અનુસાર આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એને માત્ર તમે એકસો બાર રૂપિયામાં પરચેસ કરી શકો છો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને. નેક્સ્ટ, પોરબંદરમાં નવી બંદરથી જૂનાગઢ માણાવદર વચ્ચેનો નીચલી ભૂમિનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ઘેડ. ચાલો, ત્યારબાદ પ્રત્યુપકારની સંધિ છોડો. ઓકે, પ્રત્યુપકાર એની સંધિ જો આપણે છોડીએ તો જવાબ આવે પ્રતિ પ્લસ ઉપકાર, ઓપ્શન ડી. યામિની શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. યામિની, ચાલો તો યામિની શબ્દનો સમાનાર્થી આપણે જવાબ આવશે રાત્રિ. નેક્સ્ટ, મીઠાના હળ હાંકવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. મીઠાના હળ હાંકવા આ રૂઢિપ્રયોગનો મતલબ શું થશે, એનો અર્થ શું થશે? તો અહીં જવાબ આવશે કે ભાઈ ઉજ્જડ કરી નાખવું, બધું ઉજ્જડ કરી નાખવું. ત્યારબાદ વિરાટ શબ્દનો વિરોધી શબ્દ જણાવો. વિરાટ, કે વિરાટ એટલે મોટું, વિશાળ, તો એનો વિરોધી શું થાય? નાનું. ઓકે, અથવા તો વામન, ઓપ્શન સી સાચો જવાબ. વૃદ્ધાવસ્થા કે મૃત્યુ ન આવે તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓકે, વૃદ્ધાવસ્થા કે મૃત્યુ જેને આવે જ નહીં એના માટે શબ્દ વાપરવામાં આવે છે અજરામર, અજરામર. ચાલો, ઓકે, તો ગુજરાતી વ્યાકરણના આવા ક્વેશ્ચન પૂછાશે. ત્યારબાદ વાત કરીએ કે ચોવીસ બાળકો વચ્ચે વહેંચતા દરેકને ત્રણ નારંગી આવે છે. તેતાલીસ તેતાલીસ નારંગી અઢાર બાળકોને વહેંચતા દરેક દરેકના ભાગે કેટલી નારંગી આવે? તો જુઓ, આપણી પાસે ચોવીસ ટોટલ બાળકો છે અને દરેકને જો ચોવીસ બાળકો છે અને દરેકને હું જો ત્રણ ત્રણ નારંગી આપું, એનો મતલબ કે ચોવીસ તેરી બોતેર, મારા પાસે ટોટલ બોતેર જેટલી નારંગી છે અને આટલી જ નારંગી અઢાર બાળકોને વહેંચતા દરેકના ભાગે કેટલી નારંગી આવે? એટલે કે નારંગી મારી પાસે ટોટલ કેટલી છે? બોતેર નારંગી છે. બોતેર નારંગી છે અને અઢાર બાળકો હશે વેચવાની છે. જો વેચવાની હોય તો ભાગાકાર કરો, બોતેર ભાગ્યા અઢાર, તો અઢાર અઢાર ચોક બોતેર, એટલે જવાબ કેટલો આવે? ચાર. તો જવાબ આવશે અહીં અહીં ચાર.
ચાલો, નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો જેને ત્રણ ચાર પાંચ છ આઠ વડે નિશેષ ભાગી શકાય. તો પહેલાં તમે ઓપ્શન ઉપર ધ્યાનથી મિત્રો નજર કરો. અહીં આપણે પૂર્ણ વર્ગ સંખ્યા શોધવાની છે. તમે જુઓ, ત્રીસ પૂર્ણ વર્ગ સંખ્યા છે નથી. ઓકે, ત્રીસ એક પણ સંખ્યાનો વર્ગ નથી. ઓકે, એવી રીતે સાઠ, સાઠ પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે જ નહીં, તો આ ઓપ્શન બી સી તો ઓટોમેટિક રિમૂવ થઈ જશે. ત્યારબાદ વાત કરી છે કે ભાઈ આ આ તમામ સંખ્યાઓ વડે એ સંખ્યાને નિશેષ ભાગી શકાતી હોવી જોઈએ. જુઓ, વાત કરીએ સોળસોને, તો સોળસોને મિત્રો ત્રણ વડે નિશેષ ના ભાગી શકાય. ઓકે, તો ત્રણની ચાવી તમને યાદ હશે. ઓકે, ત્રણની ચાવી શું છે? તો કે ભાઈ આપેલ અંકોનો સરવાળો કરો. આનો સરવાળો કેટલો થાય? સાત થાય. સાતને ત્રણ વડે ભાગી શકાય? ના ભાગી શકાય. એનો મતલબ ત્રણને પણ, એનો મતલબ સોળસોને પણ ત્રણ વડે ના ભાગી શકાય, એટલે આ પણ રિમૂવ થઈ જશે. ઓપ્શન એ ડાયરેક્ટ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, એકથી એકત્રીસ વચ્ચે આવતી બેકી સંખ્યાઓનો સરવાળો કેટલો થાય? ઓકે, તો આમાં આના માટે સમાંતર શ્રેણીનું શ્રેણીનું એક સૂત્ર પણ મૂકવામાં આવતું હશે. ઓકે, આવી રીતે હોય છે કંઈક. ઓકે, ટી એન બરાબર એન એવું કંઈક હોય છે સૂત્ર. અને આપણે ડાયરેક્ટ આનો જવાબ લખશું. આમાં શું કરવાનું? એકથી એકત્રીસ વચ્ચે આવતી બેકી સંખ્યાઓ, તો પહેલી બેકી સંખ્યા કઈ આવશે? બે. અને ત્યારબાદ આવશે છેલ્લી બેકી સંખ્યા કઈ આવશે? છેલ્લી બેકી પહેલી બે આવશે અને છેલ્લી બેકી સંખ્યા આવશે ત્રીસ. ભાગ્યા કરવાના બે. ઓકે, પહેલાં આનો જવાબ લાવો. બે પ્લસ ત્રીસ એટલે બત્રીસ ભાગ્યા બે, એટલે બરાબર કેટલો જવાબ આવે? સોળ. સોળ થઈ. ટોટલ હવે વાત કરીએ એકથી કરીને એકત્રીસ વચ્ચે ટોટલ બેકી સંખ્યાઓ કેટલી આવે? ટોટલ બેકી સંખ્યાઓની મિત્રો વાત કરીએ તો પંદર આવે. એટલે સોળ ગુણ્યા પંદર તમે કરો એટલે ડાયરેક્ટ તમારો જે જવાબ છે તે આવે બસો ને ચાલીસ. તો જવાબ આવશે ઓપ્શન એ. નેક્સ્ટ, કોઈ સંખ્યાને દસ ટકા વધારવામાં આવે અને પછી દસ ટકા ઘટાડવામાં આવે તો સંખ્યામાં શું થાય? તો જેવું કીધું છે એવું આપણે કરીએ. સૌપ્રથમ દસ ટકા વધારવામાં આવે એટલે પ્લસ દસ, પછી દસ ટકા ઘટાડવામાં આવે એટલે માઇનસ દસ, માઇનસ પ્લસ માઇનસ દસ ગુણ્યા દસ ભાગ્યા સો કરવાના. ઓકે, આ શૂન્ય જશે, શૂન્ય જશે, અહીંથી શૂન્ય પણ જશે. તો પ્લસ દસ માઇનસ, આ જુઓ, આ દસ માઇનસ દસ તો આ તો જીરો થઈ ગયું, એટલે આ તો આખે ઉડી ઉડી ગયું, આખું કાઢી નાખીએ. અહીં જુઓ, અહીં એક વધશે, પણ કેવો એક માઇનસ છે, કારણ કે આગળ માઇનસની નિશાની છે એટલે માઇનસ એક. તો જવાબ આવે માઇનસ એક. માઇનસ એકનો મતલબ થશે એક ટકા ઓછી થાય, તો ઓપ્શન બી સાચો જવાબ બનશે. એક વસ્તુ છસો એકાવનમાં વેચવાથી સાત ટકા નુકસાન થાય તો તે વસ્તુની ખરીદ કિંમત શું હશે? સાત ટકા નુકસાન જાય એટલે કે ત્રાણું ટકા બરાબર છસો ને એકાવન, તો સો ટકા બરાબર કેટલા? ઓકે, ચોકડી ગુણાકાર કરવાનો, સો ગુણ્યા છસો ને એકાવન ભાગ્યા ત્રાણું. ઓકે, તો આનો તમે જો ભાગાકાર કરશો તો આપણને જવાબ જે છે તે મળશે સાતસો.
ચાલો નેક્સ્ટ, ગુજરાતના ગૃહ, પરિવહન, યુવા અને રમતગમત રાજ્યમંત્રી કોણ છે? ઓકે, અહીં પરિવહન મંત્રી આપણા આપણને ખબર હોવી જોઈએ, એટલા માટે આ ક્વેશ્ચન લીધો છે. તો જવાબ આવશે હર્ષ સંઘવી. જો વાહન ચાલક ભયજનક ગતિએ વાહન હંકારતો હોય તો મોટર વાહન ધારાની કઈ કલમ હેઠળ દંડ ફટકારવામાં આવે છે? તો એ છે કલમ એકસો ને ચોર્યાસી. નેક્સ્ટ, અકસ્માત સમયે પંચનામું કોને કરવાનું હોય? અકસ્માતનો જે સમય હોય એમાં પંચનામું કોને કરવાનું હોય છે? તો જવાબ આવે છે પોલીસે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ છે કે નશાયુક્ત હાલતમાં વાહન હાંકનારના પોલીસ સોરી નશાયુક્ત હાલતમાં વાહન હાંકનારના લોહીમાં આલ્કોહોલનું પ્રમાણ કેટલું હોવું જરૂરી છે? ચાલો, તો આમાં શું જવાબ આવશે? તો આમાં જવાબ આવે છે કે ભાઈ દર સો મિલીલીટર ત્રીસ મિલીગ્રામથી વધુ. ઓપ્શન સી સાચો જવાબ. ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવા માટે વ્યક્તિએ કેટલા વર્ષની ઉંમર પૂરી પૂરી કરી હોવી જોઈએ? તો આ થોડોક વિવાદાસ્પદ પ્રશ્ન છે. ટ્રાન્સપોર્ટ વાહનની વાત કરીએ તો એમાં જવાબ આવે વીસ વર્ષ. ઓકે, ટ્રાન્સ જે ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે એને ચલાવવા માટે, એના લાઇસન્સ માટે આપણે વીસ વર્ષની ઉંમર પૂરી કરી હોવી જોઈએ. પરંતુ વીસ વર્ષ ઓપ્શનમાં આપેલું જ નથી, તો આપણે ટીક કરશું એકવીસ વર્ષ. ઓકે, તો આટલું યાદ રાખશો. જે બે હજાર ને ચો આ જે ચોવીસમાં કંડક્ટરની એક્ઝામ લેવામાં આવી હતી એમાં ક્વેશ્ચન પૂછાયો હતો, એમાં વીસ વર્ષ માન્ય રાખ્યું હતું. આના સિવાય બે હજાર સત્તરમાં કંડક્ટરની પરીક્ષા પૂછાઈ હતી, એમાં પણ આ પ્રશ્ન પૂછવામાં આવ્યો, એમાં એકવીસ વર્ષની ઉંમર માન્ય રાખી હતી. ઓકે, તો આપણે ઓપ્શન ઉપર જવાનું રહેશે. નેક્સ્ટ, ભારતમાં સૌ પ્રથમવાર મોટર વ્હીકલ એક્ટ કઈ સાલમાં દાખલ કરવામાં આવ્યો? ઓગણીસો ને ઓગણચાલીસ. ચાલો, પીયુસી સર્ટિફિકેટ કેટલા સમય માટે માન્ય રહે છે? ઓકે, પીયુસી પીયુસીનું પૂરું નામ પણ પૂછાઈ શકે છે. પીયુસીનું ફૂલ ફોર્મ શું છે? Pollution under control. ને આ સર્ટિફિકેટ કેટલા સમય માટે માન્ય રહે છે? તો જવાબ આવે છ મહિના. વાહનોમાં પાછળના ભાગે ખાલી જગ્યા રંગની ટેઇલ લાઇટ આવેલી હોય છે. તો મિત્રો એમાં જવાબ આવશે લાલ રંગની. ખાલી જગ્યા લાઇટ વાહન શરૂ કરી તૈયાર રહેવાનું સૂચન કરે છે. તો એ લાઇટ છે પીળી લાઇટ. કઈ લાઇટ? પીળી લાઇટ. ઓકે, એવી રીતે લાલ લાઇટની વાત કરીએ તો લાલ લાઇટનું કામ શું હોય? વાહન થોભવાનું સૂચન કરે. નેક્સ્ટ, ત્યારબાદ ઇન્ડિયન રોડ કોંગ્રેસ એટલે કે આઈઆરસીનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો એમાં જવાબ આવશે નવી દિલ્હી ખાતે.
નેક્સ્ટ, ગુજરાતમાં નવા ટ્રાફિક નિયમ અનુસાર સીટ સીટ બેલ્ટ વગર વાહન ચલાવવા પર કેટલો દંડ છે? ઓકે, તો જે છે સીટ બેલ્ટ, પહેલાં આનો દંડ કેટલો હતો? પહેલાં પાંચસો દંડ હતો, પણ અત્યારે વર્ષ બે હજાર પચીસમાં એક માર્ચ બે હજાર પચીસમાં આમાં વધારો કરવામાં આવ્યો છે અને હવે દંડ કેટલો છે? એક હજાર રૂપિયા થઈ ચૂક્યો છે. એટલે જવાબ આવશે ઓપ્શન સી. ઓકે, દંડને લગતા પ્રશ્ન પણ પૂછાશે પરીક્ષામાં. ત્યારબાદ ગુજરાતમાં બે હજાર પચીસના નવા ટ્રાફિક રૂલ્સ મુજબ માન્ય વીમા વિના વાહન ચલાવવા પર કેટલો દંડ થશે? તેમાં જવાબ આવે છે બે હજારથી લઈને ચાર હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. ઓપ્શન સી સાચો જવાબ. ચાલો, ત્યારબાદ નિશાનીઓના ક્વેશ્ચન પણ મિત્રો ધરાઈને પૂછાયા હતા બે હજાર ને એકવીસની જે ડ્રાઈવરની એક્ઝામમાં, અને ઘણા ક્વેશ્ચન હતા. તો વાત કરીએ નીચેની નિશાની શું દર્શાવે છે, તો અહીં આપણને એક નિશાની આપી દીધી છે. આ નિશાની શું દર્શાવે છે? ચાલો, તો મિત્રો આમાં જવાબ આવે છે આગળ સાંકડો રસ્તો છે, ઓપ્શન બી. ચાલો, એવી રીતે ફરીથી એક નિશાની આપી દીધી છે કે ભાઈ નીચે આપેલી નિશાની શું દર્શાવે છે. આ આપણને નિશાની આપી છે, જુઓ ધ્યાનથી આને, આ નિશાની શું દર્શાવે છે? તો મિત્રો આ નિશાની દર્શાવે છે કે ભાઈ ઓવરટેક કરવાની મનાઈ છે. શું છે? ઓવરટેક. ઓવરટેક કરવાની શું છે? મનાઈ છે. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? ઓકે, તમે જુઓ સીધા જાઓ, આવી રીતે આમ સીધી નિશાની આપે છે ને એક બાજુ આ બાજુ વળવાનું કહે છે, ડાબી બાજુ વળવાનું આવું સૂચન કરી રહી છે. તો આમાં જવાબ શું આવશે? આમાં જવાબ આવે છે ઓપ્શન એ કે ભાઈ ફરજિયાત આગળ વધો, ફરજિયાત જુઓ ફરજિયાત આગળ વધો અથવા તો અથવા તો જે વાહનને ડાબી બાજુ વાળી શકાય. ઓકે, આ ડાબી બાજુ દર્શાવે છે. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, કારની આગળની સીટ ઉપર બેઠેલા દસ વર્ષના બાળકે સીટ બેલ્ટ લગાવવો. ચાલો, તો જુઓ દસ વર્ષનું બાળક હોય કે ગમે એટલી ઉંમરનો વ્યક્તિ હોય, જો તમે કારની આગળની સીટ ઉપર જો બેઠા હો તો જે છે સીટ બેલ્ટ લગાવવું શું છે? ફરજિયાત છે. નેક્સ્ટ, નોન ટ્રાન્સપોર્ટ વાહન સાથે નીચેનામાંથી કયા કયા ડોક્યુમેન્ટ રાખવાના હોય છે? તો એમાં આરસી બુક પણ આવે, પીયુસી સર્ટિફિકેટ પણ આવે, ડ્રાઇવિંગ લાઇસન્સ પણ આવે, તમામ આવે. એટલે ઓપ્શન ડી સાચો જવાબ બનશે. નેક્સ્ટ, નીચેનામાંથી કયા કિસ્સામાં પાર્કિંગ કરવાની મનાઈ છે? જુઓ, પાર્કિંગ કરવાની મનાઈ ક્યાં હોય? જો રસ્તાની બાજુમાં તો પાર્ક કરી શકાય. ઓકે, જ્યાં પાર્કિંગ કરવું માન્ય છે ત્યાં તો પાર્કિંગ કરી જ શકાય. ટ્રાફિક સિગ્નલ લાઇટ ના, આ ટ્રાફિક સિગ્નલ લાઇટ પાસે જે પાર્કિંગ ના કરી શકાય. એટલે ઓપ્શન સી સાચો જવાબ બનશે. ટ્રાન્સમિશનમાં કયો ભાગ ટોર્ક પરિવહન માટે જવાબદાર છે? ઓકે, વાહનનું પાયાના જ્ઞાનના પ્રશ્ન પણ પૂછવામાં આવશે, તો આ એનો સવાલ થઈ ગયો કે ભાઈ ટ્રાન્સમિશનમાં કયો ભાગ ટોર્ક પરિવહન માટે જવાબદાર છે? જવાબ આવશે ગિયર બોક્સ.
એન્જિનનું તાપમાન વધારે થાય તો શું થાય? તેમાં જવાબ આવશે કે ભાઈ એન્જિન ડેમેજ થવાની શક્યતા વધે છે. નેક્સ્ટ, ટાયર દબાણ ઓછું હોય તો શું અસર થાય? જો ટાયરનું દબાણ ઓછું હોય તો શું અસર થશે? તો એમાં જવાબ આવશે કે ભાઈ માઇલેજ ઘટે અને ટાયર ટાયર જે છે વધુ ગરમ થાય. નેક્સ્ટ, ઓકે, વર્તમાન પ્રવાહના પ્રશ્ન પણ આપણે એ સિલેબસમાં આપેલા છે, પૂછાશે કે તાજેતરમાં બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે કેટલામી બ્રિક્સ સમિટ યોજાઈ હતી? તો મિત્રો એમાં જવાબ આવે છે કેટલામી હતી? સત્તરમી હતી. ક્યાં યોજાઈ હતી? બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે. નેક્સ્ટ, કયો દેશ બે હજાર સત્યાવીસમાં શૂટિંગ વર્લ્ડ કપ અને બે હજાર અઠ્યાવીસમાં જુનિયર વર્લ્ડ ચેમ્પિયનશિપનું યજમાન યજમાની કરશે? તો જવાબ આવશે આપણો ભારત દેશ. બે હજાર પચીસમાં શ્રી અમરનાથ યાત્રાની સુરક્ષા માટે ભારતીય સેના દ્વારા શરૂ કરાયેલ વાર્ષિક સુરક્ષા કવાયતનું નામ શું છે? તો એનું નામ છે ઓપરેશન શિવા. ઓપરેશન શિવા. તાજેતરમાં રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફના પ્રથમ મહિલા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સોનાલી મિશ્રાની. અને આજનો આપણા આ પેપરનો મોડલ પેપરનો છેલ્લો ક્વેશ્ચન છે પચાસમો કે ભાઈ તાજેતરમાં ભારત તાજેતરમાં ભારતના મરાઠા લશ્કરી લેન્ડસ્કેપને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે અંકિત કરવામાં આવી હતી. આ સાથે તે ભારતની કેટલામી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. તો આ સાથે આ જે છે ભારતની ચુમ્માલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. ઓકે, તો બંને રીતે પ્રશ્ન પૂછાઈ શકે કે ભારતની ચુમ્માલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ કઈ બની છે? તો જવાબ આવે મરાઠા લશ્કરી લેન્ડસ્કેપ. કેટલામી? ચુમ્માલીસમી. તો મિત્રો આ હતું આપણું સંપૂર્ણ પચાસ માર્ક્સનું મોડલ પેપર. ઓકે, પરીક્ષાના અંતિમ દિવસોમાં મિત્રો મોક ટેસ્ટ જરૂરી હોય છે, તો મોક ટેસ્ટ અવશ્ય આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરીને આપી દેજો. એકસો બાર રૂપિયામાં તમને આ પડશે. કેટલા? એકસો બાર રૂપિયામાં જીએસટી બધું સાથે. ઓકે, એના સિવાય પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલીને મેળવી શકો છો. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો, તો મેસેજ પણ કરી શકો છો. આ તમામ સબ્જેક્ટો આવી જશે. ફરીથી મળીએ નવા મોડલ પેપર સાથે. જય હિન્દ, જય ભારત.